પકડાતું નહોતું.
इसको बोलते हैं चका।
ચકા બોલતે.
નમસ્કાર મિત્રો, આજના ફરી એક દેશી ગુજરાતી વ્લોગમાં પણ તમારું સ્વાગત છે. અને મિત્રો, આજે આ વિડીયોની અંદર તમને બે પ્રકારના બે અલગ અલગ માછલા પણ બતાવીશ, જેને જોઈને આજે તો તમે ખુદ પણ વિચારતા રહી જવાના છો. અને મિત્રો, એક માછલું તો એવું છે કે સાવ બ્લેક કલરનું છે, પરંતુ મિત્રો તેને ખાવા માટે તો લોકોની લાઈન લાગે છે. અને મિત્રો, એ માછલું શાક માર્કેટમાં તમે કદાચ જોયું પણ હશે અને ન જોયું હોય તો આજે આ વિડીયોમાં તમે જોઈ પણ લેજો. અને મિત્રો, આ વિડીયોમાં તમે છેલ્લે સુધી પણ બન્યા રહેજો. અને મિત્રો, હવે જુઓ તમે આ માછલાને જેની હમણાં હું વાત કરતો હતો. અને જુઓ મિત્રો, આ માછલાને એમ જોઈએ તો સાવ અલગ જ પ્રકારનું પણ દેખાય છે. અને સાથે મિત્રો, આના જેવું સેમ એક બીજું માછલું પણ આવે છે, જેને બ્લેક આંદર તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આના જેમ જ આખે આખું કાળા રંગનું પણ હોય છે. અને મિત્રો, તમે એમ પણ વિચારતા હશો કે દેખાવમાં તો આ માછલું સાવ અલગ જ છે, એટલે કે આને ખાઈ શકાય કે ન ખાઈ શકાય. અને મિત્રો, આ સેમે સેમ બ્લેક આંદરનું બચ્ચું છે, એટલે કે આને ખાઈ શકાય. અને આ મોટું હોય તો આની કિંમત એક માછલાના પાંચસો રૂપિયા સુધી પણ પહોંચી જાય છે. અને મિત્રો, રોજ આવા વિચિત્ર માછલાઓની જાણકારી અને આવા માછલા જોવા માટે જલ્દીથી અમારા ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. અને સાથે મિત્રો, બેલ આઇકોન બટન દબાવી પણ દેજો, જેથી કરી અને મિત્રો આવા જ જાણકારીવાળા વિડીયો તમને રોજના રોજ જોવા પણ મળી શકે. અને મિત્રો, હવે તમને હું બીજા માછલાનો વિડીયો બતાવીશ. એ માછલું જોઈને તો તમે પણ જોતા રહી જશો. અને મિત્રો, એ માછલું તો દરિયામાં તરે છે ઓછું અને ઉડે છે વધારે, એટલે કે મિત્રો પક્ષીની જેમ ઉડતું માછલું જેની પાંખો પણ છે. તો જુઓ મિત્રો, આ છે એ માછલું કે જેની પાંખો ચકલી જેવી છે, જે દરિયાની અંદર તરે છે ઓછી પરંતુ ઉડે છે વધારે. જેમ અહીંયા પક્ષીઓ ઢગલાની મોઢે ઉડે છે, એવી જ રીતે આ દરિયાની અંદર પણ ઢગલાની મોઢે ઉડે છે. અને આટલા જ માટે આને ચકલી ફિશ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક બટન દબાવી અને આ ચકલી ફિશને વધારે લોકો સુધી પણ શેર કરી દેજો, જેથી કરી અને મિત્રો એવા લોકો પણ આવા રહસ્યમય માછલાઓને સારી રીતે જોઈ શકે. તો જુઓ મિત્રો હવે વિડીયોને.
આ લે ભાઈ લગાડ.
વીડિયો.